હા, બોલો. બરાબર, ભાઈ ને ભાભી બે આવે છે? હા, વાંધો નહીં, ચલો હો, હા, જય શ્રી. એ કિશુ, ઓ કિશુ, જલ્દી આય તો.
હા મમ્મી, શું થયું? બોલો.
છે ને, જો મારા ભાઈ ને ભાભી આવે છે એટલે જમવાનું બનાવવાનું છે, એટલે તારે છે ને તું પંજાબી શાક, રોટલી, પૂરી અને દાલ ફ્રાય, જીરા રાઈસ બનાવી દે.
એવું? એવું કરું?
અને હું મીત જોડે છે ને કંઈક ગળ્યું મંગાવી દઉં છું.
સારું, રોટલી ને પૂરી બે બનાવું?
હા, એ મારા ભાઈ છે ને પૂરી ખાય છે અને ભાભી પૂરી નહીં ખાતા, એટલે બે બનાવજે પાછી.
સારું હો, બનાવી દઉં.
હા, અને ઊભી રે એક મિનિટ. હા, બાસુંદી બનાવજે.
મીત લઈને આવે છે ને ગળ્યું કઈક?
એ તો પણ બાસુંદી નહીં લાવે, બાસુંદી તો ઘરની જ મજા આવે. તું બનાવીને રાખ ત્યાં હા, બનાવીને રાખ ત્યાં સુધી હું કંઈક નાસ્તો લઈ આવું.
બાસુંદી બનાવું એમ? નાસ્તો કેમ?
અત્યારે આવશે તો ખાવા જોઈશે ને થોડો કંઈક.
સારું.
લઈ આવું છું.
3 days later.
Mummy, આજ મારો ભાઈ આવે છે, જમવામાં શું બનાવું?
પણ આટલી હરખ પદુડી હું થાસ? નવાઈ નો તાર ભાઈ. આજે મન છે ને હારું નહીં, એવું કર, મગની દાળ ને ભાત બનાવી દેજે. પેટમાં દુખે છે ને માથું બહુ દુખે છે મને તો આજે.
સારું.
ભાઈ આવે એમાં તો હરખ પદુડી થાય છે.
પોતાના ભાઈ આવે ત્યારે 32 જાતના ભોજન બનાવે, મારો ભાઈ આવે છે તો કે ભાત ને મગની દાળ, બિચારા.